વિશેષ રજૂઆત સાથે હું છું અન્વી. એક બાદ એક અપડેટ મળી રહ્યા છે, તેના પર નજર કરીશું તો વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. એનડીએની બેઠક પતાવી વડાપ્રધાન મોદી સીધા રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. તો તેઓ પીએમ પદેથી રાજીનામું આપી શકે છે.
इसका अभिवादन का स्वीकार करते हुए देश को प्रधानमंत्री पद के लिए तीसरी बार चुने गए हमारे आदरणीय नेता माननीय प्रधानमंत्री मोदी जी का जोरदार स्वागत।
17મી લોકસભા ભંગ કરવા માટે ભલામણ કરી શકે છે. 8મી જૂને વડાપ્રધાન મોદી ત્રીજી વખત પીએમ પદના શપથ લેશે તેવી માહિતી હાલ તો સૂત્ર તરફથી પ્રાપ્ત થઈ રહી છે. 7મી જૂને એનડીએની સંસદીય દળની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો પીએમ મોદીને સંસદીય દળના નેતા ચૂંટવામાં આવશે. તે પહેલા વડાપ્રધાન મોદી છે તે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. 18મી લોકસભા ચૂંટણીના જે રીતના પરિણામો આવ્યા, ભાજપને 240 બેઠક મળી, બહુમતીના આંકડા કરતા તે 32 બેઠકો ઓછી છે. એનડીએને 292 બેઠકો મળી, જે બહુમતીના આંકડાને પાર કરી ગયું. તો એનડીએ આજે સરકાર બનાવવાનો દાવો રજૂ કરી શકે છે.
कार्यकर्ताओं का प्यार, सभी जनता का प्यार, इसका अभिवादन का स्वीकार करते हुए देश को प्रधानमंत्री।
કેન્દ્રીય કેબિનેટની બેઠક દિલ્હીમાં 7 લોક કલ્યાણ માર્ગે વડાપ્રધાન મોદીના નિવાસસ્થાને આયોજિત થઈ છે. 4.5 કલાકે આ બેઠકનું આયોજન. તે પહેલા વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. રાષ્ટ્રપતિ ભવન પહોંચી પોતાનું રાજીનામું તેઓ સોંપી શકે છે. તો આ સાથે 7મી જૂને એનડીએની મીટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પીએમ મોદીને સંસદીય દળના નેતા ચૂંટવામાં આવશે. તો 8મી તારીખે શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. હાલ તો આ માહિતી સૂત્ર તરફથી પ્રાપ્ત થઈ રહી છે. 7મી જૂને એનડીએની બેઠક છે. સંસદીય દળની બેઠકનું આયોજન 7મી જૂનના રોજ કરવામાં આવ્યું છે. જે રીતના ગઈકાલે લોકસભાના પરિણામો આવ્યા છે, એનડીએને 292 બેઠકો મળી છે. ત્યારબાદ રાષ્ટ્રપતિને મળવા માટે વડાપ્રધાન મોદી પહોંચ્યા છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી પ્રવીણ અમારી સાથે લાઈવ જોડાયા છે. પ્રવીણ, રાષ્ટ્રપતિ ભવન વડાપ્રધાન મોદી પહોંચ્યા છે અને સરકાર રચવાનો દાવો તેઓ કરી શકે છે, શું અપડેટ મળી રહી છે?
જે એક અન્ય એક રૂટીન પ્રોસેસ છે કે વિધાનસભા, સોરી, લોકસભાનો કાર્યકાળ પૂર્ણ થાય કોઈ પણ સરકારને, હવે રિઝલ્ટ આવી ગયા છે, તો જે વર્તમાન જે એક્ટિંગ ગવર્મેન્ટ છે, ટેક કેર પ્રધાનમંત્રી છે, તો એમને રિઝાઇન આપવું પડે અને બાદમાં સરકાર રચવાનો દાવો પણ થશે. પણ આ તમામની નજરે તમામ ફ્લાઇટ્સ પર છે જે દિલ્હી ઉતરી રહી છે, એ ચાહે નીતિશ કુમાર હોય કે પછી તેની સાથે ચંદ્રબાબુ નાયડુ હોય. અખિલેશ યાદવ ટૂંક સમય પહેલા જ જ્યારે લખનૌ વારાણસીમાં હતા તો ત્યારે સવાલ કરાયો તો કોઈ પત્તા નથી ખોલી રહ્યું. અને ગઈકાલે જ્યારે એક સ્ટેટમેન્ટ ઓવરઓલ જે ઇન્ડિયા ગઠબંધનની પ્રેસ કોન્ફરન્સમાં હતું, સોરી, રાહુલ ગાંધી અને શ્રી મલ્લિકાર્જુન ખડગે જે વાત કરી હતી કે વાત થઈ રહી છે તમામ સાથી પક્ષો સાથે વાત કરીશું અને નવા સાથીઓ પણ આવશે. એનો મતલબ એમ થયો કે હવે જે ટીડીપી અને ટીડીપી સાથે ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર, આ બંનેના પત્તા કઈ રીતે ખુલ્યા છે? બટ ઓબ્વિયસ બે શબ્દો છે અન્વી, મજબૂરી અને મજબૂતી. જે નંબર છે બીજેપી પાસે, એટલે હવે મજબૂરી બની જાય છે કે 272 સુધી પહોંચવા માટે જે સાથી પક્ષોની આપણે મદદની જરૂર છે એમની ડિમાન્ડ માનવી પડશે અને એમની ડિમાન્ડ મનાશે તો એ સાથે આવશે અને 272નો આંકડો પાર કરી જશે. હવે આ ડિમાન્ડ એમની એ પણ હોઈ શકે કે કેન્દ્રીય મંત્રીમંડળમાં જે મુખ્ય સ્થાનો છે તેમાં તેમની ભાગીદારી. બીજી વાત, જે નીતિશ કુમાર એમ કે જ્ઞાતિગત જાતિગત વસ્તી ગણતરીનો મુદ્દો હોય કે પછી જ્યાં સુધી ટીડીપીની વાત હોય, અલગ રાજનીતિ છે તેલુગુ દેશમ પાર્ટીની અને ખુદ મુસ્લિમ આરક્ષણની જે તરફદારી કરે છે અથવા તો રક્ષા કરવાની વાત કરે છે, તો આ પરિસ્થિતિમાં બીજેપી અને ખાસ કરીને નરેન્દ્ર મોદીની લીડરશીપમાં જે બીજેપી છે એને ક્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોઈ નથી. કેમ કે ગુજરાતથી લઈને દિલ્હી સુધી એ પ્રકારની પરિસ્થિતિ ફેસ નથી કરી, વન વે સરકાર ચલાવી છે, મજબૂતીવાળા આંકડા સાથે સરકાર ચલાવી છે. હવે આ પરિસ્થિતિમાં તમામ જે સાથી પક્ષોને સાથે રાખવા, તેમના નંબર્સ પ્રમાણે તેમની ભાગીદારી આપવી અને એમના જે એજન્ડા છે અથવા તો એમની જે રાજનીતિ રહી છે, એમની જે વોટ બેંક રહી છે એ હિસાબથી રાજનીતિ બટ ઓબ્વિયસ કરવાના છે, જે વિચારધારાની વાત થઈ રહી છે. તો આ બધાને એક સાથે બાંધીને આગળ વધવું બહુ મુશ્કેલ હશે. એનડીએની બેઠક છે, ઇન્ડિયા ગઠબંધનની બેઠક છે અને એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં હવે કદાચ ઘણા લાંબો સમય લાગી જશે અને 8 તારીખે જે શપથ લેવાની વાત છે, કદાચ અત્યારની પરિસ્થિતિ આમ તો ગઈકાલે જેપી નડ્ડાએ ડિક્લેર કરી દીધું કે ત્રીજી વખત નરેન્દ્ર મોદી વડાપ્રધાન બની રહ્યા છે, પરંતુ આ પ્રક્રિયા કેટલી લાંબી ખેંચાશે અથવા તો આમાં પણ શું ઘણી ચોંકાવનારી બાબતો બહાર આવશે અથવા થ્રિલિંગ સસ્પેન્સ હજુ જળવાયેલું છે ભારતીય રાજનીતિમાં. આ પરિસ્થિતિ કદાચ 4 જૂન પહેલા, 4 જૂને રિઝલ્ટ આવ્યા ગઈકાલે જ, અને ઘણી બધી બેઠકો વિવાદોમાં રહી, ઘણી બધી બેઠકો બહુ શોર્ટ માર્જિનથી ગઈ છે અને ઘણા ઘણા મુદ્દા છે હજુ પેન્ડિંગ છે. જેમ કે વોટ છે, વોટ પર્સન્ટેજ જે વધ્યા તે વોટ પર્સન્ટેજનો મુદ્દો પણ હજુ સવાલ બનીને ઊભો છે અને જે કદાચ જે પણ ઉમેદવારો ઇલેક્શન કમિશન પાસે ગયા છે, ગઈકાલે રાત્રે સપાની એક સીટ પર યુપીમાં જ્યારે એક મતદાન ગણતરી દરમિયાન વીજળી કાપી નાખવામાં આવી હતી, ઇલેક્શન કમિશન પાસે મુદ્દો ગયો અને તમામ કાર્યકર્તાઓ સપાના પહોંચી ગયા. તો આ બધી જ પરિસ્થિતિઓ વચ્ચે હજુ ઘણું બધું છે જે આવવાનું બાકી છે. ગુજરાતના તમામ સાંસદો છે એ પણ ત્યાં પહોંચ્યા છે, કેમ કે 25 સાંસદો છે. હવે આ 25 સાંસદો સાથે સાથે હવેની જે બીજેપીની અંદરની પરિસ્થિતિ છે, પડદા પાછળની પરિસ્થિતિ છે, તેમાં શું ચર્ચા વિચારણા હશે, જે સાથી પક્ષો સાથે આવે છે તેમની શું શરતો હશે? શરતો ઇન the sense કે જે સ્ટાઇલથી બીજેપી સરકાર ચાલી છે કે એનડીએ સરકાર છેલ્લા 10 વર્ષમાં ચાલી છે અને ખાસ કરીને આ છેલ્લી ટર્મ 5 વર્ષ, તેમાં ઘણા બધા મુદ્દાઓ છે જેમાં વિપક્ષ ઘણા બધા મુદ્દે નારાજ પણ છે. હવે વિપક્ષને સત્તામાં ભાગીદારી મળે જ્યારે ગઠબંધનમાં તમે જ્યારે પાલો બદલો છો તો પછી અમુક મુદ્દાઓ છે આવનાર સમયમાં એ મુદ્દાઓ એના હિસાબથી જાય છે કે નહીં એ પણ જોવાનું રસપ્રદ રહેશે. પણ એક વાત બહુ ક્લિયર છે, કે નંબર ભેગા કરવામાં પહેલી વખત એવી પરિસ્થિતિ છે કે બીજેપીને ઝૂકવું પડે એમ છે. અને આજ તો સત્તાનો ખેલ છે. જ્યારે પરિસ્થિતિઓ તમારા અનુકૂળ ન હોય તો તમારે બીજાની વાત માનવી પડે. હા, એ વાત ભૂલી જઈએ, જેપી નડ્ડાએ જે આરએસએસ વિશે ટિપ્પણી કરી હતી, હવે આરએસએસ અપર એન્ડની સિચ્યુએશનમાં છે. અહીંયા ઘણા બધા એ સવાલો પણ નીકળશે કે મંત્રીમંડળમાં જે નીતિન ગડકરી પાસે જે એક પછી એક પોર્ટફોલિયો હતા ડિવાઈડ કરી દેવામાં આવ્યા. નીતિન ગડકરી સામે કેગ રિપોર્ટમાં જે ઘટસ્ફોટ થયો, આ જ સરકારમાં એ શક્યતાઓ બહુ ઓછી હતી કે કેન્દ્રીય મંત્રી સામે આ પ્રકારની સ્થિતિ બહાર આવે કેગના રિપોર્ટ થ્રુ રોડ બનાવવાની બાબતમાં અને બધી જ બાબતમાં. તો આ બધી પરિસ્થિતિઓ વિધિન the party ઘણી બધી છે. આ વિધિન the પાર્ટીઓ જે ચેલેન્જીસ છે, બીજેપી એક તરફ એને ડીલ કરશે અને બીજી તરફ જે સાથી પક્ષો છે, સાથી પક્ષોની ડિમાન્ડ પણ માનવી પડશે. અંતે મેજિકલ ફિગર 272 છે. હવે આ 272માં આવનાર 48 કલાક કે 8 તારીખ, આજે થઈ 5 તારીખ, આ 3 દિવસનો જે સમય છે, આ 3 દિવસના સમયમાં કયા પત્તા ઇન્ડિયા ગઠબંધનની સરકાર બહાર પાડે છે અને જે પત્તા એનડીએમાંથી બહાર આવે છે, કેમ કે ગઈકાલે ભાજપ શબ્દનો ઉપયોગ નરેન્દ્ર મોદીએ ટાળ્યો હશે. એનડીએ સરકાર 10 વર્ષમાં આ પણ પહેલી વખત બન્યું છે. તો ઘણી બધી પરિસ્થિતિઓ બદલી નાખી છે જ્યારે બીજેપીને પોતાના દમ પર મેજોરિટી નથી મળી. એનડીએ
પ્રવીણ, 3 દિવસનો સમય બાકી છે, પરંતુ 3 દિવસમાં તોડજોડ થવાની કેટલી શક્યતા? એક તરફ જેડીયુ છે અને એક તરફ ટીડીપી છે, એ બંને હુકમના એકા છે ભાજપ માટે, એનડીએ માટે. તેની વચ્ચે ઇન્ડી ગઠબંધનની આજે સાંજે બેઠક, ગઈકાલે રાહુલ ગાંધી કહી ચૂક્યા છે કે બેઠક બાદ અમે નિર્ણય કરીશું, સરકાર રચવાનું ક્યાંક દાવો કરે કે પછી વિપક્ષમાં બેસે, એ પણ પત્તા હજુ ખોલ્યા નથી. તોડજોડ થવાની શક્યતા કેટલી?
તોડજોડ કરતા હું એ કહીશ કે તમે પ્રી પોલિંગ ગઠબંધન છો, એટલે કે ચૂંટણી પહેલા અત્યારે તમે જે ગઠબંધન કર્યું છે, જે એનડીએમાં સાથી પક્ષો છે, એવું જરૂરી નથી, કોઈ લેખિતમાં કે ગેરંટી નથી કે સાથે રહેવું કે ન રહેવું, એ પોલિટિકલ અન્ડરસ્ટેન્ડિંગ હોય છે. હવે એ ડિપેન્ડ કરે છે ટીડીપી ઉપર, ડિપેન્ડ કરે છે જેડીયુ ઉપર કે સાથે રહેવું કે ન રહેવું. અને સાથે રહેશે ક્યારે? જ્યારે એમને અનુકૂળ હશે, જેમની શરતોનું પાલન થશે. કદાચ જોવો ને તોની પણ પરિસ્થિતિ હોય કે કેન્દ્રમાં બીજેપીમાંથી આ જોઈએ, આ ન જોઈએ, અમને આમાં રાહત જોઈએ, ન જોઈએ. એ પરિસ્થિતિમાં જો પોતાના અનુકૂળ પરિસ્થિતિ હશે, કેમ કે નંબર છે ને, ટીડીપી પાસે, જેડીયુ પાસે નંબર છે, જરૂર બંને તરફ છે, અને હામાં હા જે મિલાવશે તેમની અનુકૂળ પરિસ્થિતિ થશે, એ સરકાર બનાવશે. ક્લિયર કટ વાત છે, કેમ કે બંનેના ટોટલ આપણે જો ગણીએ તો એ જ જે આંકડો છે જે બીજેપીને મેજોરિટીમાં તૂટી રહ્યો છે અને એ જ જે આંકડો છે જે ઇન્ડિયા ગઠબંધનને સરકાર બનાવવા માટે મજબૂતાઈથી દાવેદારી પેશ કરવા માટે કાફી છે. તો આ પરિસ્થિતિમાં હવે જે સાથી પક્ષો છે એ સાથી પક્ષોની વાત કેટલી મનાય છે અથવા તો તેનું બાર્ગેનિંગ, આજે બાર્ગેનિંગ પાવર છે વધી જાય છે ને, બાર્ગેનિંગ પાવર એટલા માટે જ વધી જાય છે. બિહારમાં એક સમયે રામવિલાસ પાસવાન, એમના પુત્ર ચિરાગ પાસવાન એલજેપીમાં પાંચે પાંચ સીટ જીત્યા, 100ની સ્ટ્રાઇક રેટ છે. આજે ખુલીને વાત કરે છે કે એનડીએ સાથે અમે ઊભા છીએ. પણ આ જ પરિસ્થિતિ છે કે જ્યારે અંતિમ વિધાનસભા ચૂંટણીમાં બિહારમાં એલજેપી જ્યારે કેન્દ્રમાં એનડીએનું ગઠબંધન હતું છતાં પણ નીતિશ કુમાર સામે લડી હતી, ખુદ ઝીરો થયા, પરંતુ નીતિશ કુમારને સીટ વાઇઝ એટલા વેતરી નાખવામાં આવ્યા કે નીતિશ કુમાર પણ એ બહુ બખૂબી રીતે જાણે છે કે બિહારની રાજનીતિમાં તેનું કદ કેટલું વેતરાઈ ગયું. વિધાનસભાની પરિસ્થિતિમાં વાત કરું છું, કેમ કે સામે તેજસ્વી યાદવ સાથે સરકાર ચલાવી છે અને ઇન્ડિપેન્ડન્ટલી તેજસ્વી યાદવ આરજેડીને જે સ્તર પર લઈ ગયા છે, 2015માં ફિનિક્સ પક્ષીની માફક જે રીતે અત્યારે કોંગ્રેસ ઊભી થઈ એ રીતે આરજેડી પણ ઊભી થઈ હતી. અને હવે બિહારમાં તેજસ્વી યાદવ એ નામ છે કે જેને તમે ડિસ્કાર્ડ ન કરી શકો. નીતિશ કુમાર હોય, જેમ હવામાન શાસ્ત્રી રામવિલાસ પાસવાન હતા, ચિરાગ પાસવાનના પિતા, એ જ રીતે કોઈ પણ સરકારમાં નીતિશ કુમાર એક એવું નામ છે, એની ઈચ્છા હોય તો સરકાર સાથે હોય, ના હોય તો સામે હોય. સામે હતા અને જરૂર પડી એટલા માટે જ ફરીથી ભલે અમિત શાહ કે તમામ બીજેપીના દિગ્ગજ નેતાઓ કહી ચૂક્યા હોય કે હવે નીતિશ કુમાર માટે દરવાજાઓ બંધ તમામ રેલીઓમાં, છતાં લાવવા પડ્યા.
બિલકુલ જી,
કેમ? આ પરિસ્થિતિ સર્જાવાની હતી. હવે આ પરિસ્થિતિમાં આપણે સમજી શકીએ છીએ કે નીતિશ કુમારનો બાર્ગેનિંગ પાવર કેવડો હશે અને એમના જે મુદ્દા છે જે બીજેપીના એજન્ડા સાથે કોન્ફ્લિક્ટ થઈ રહ્યા છે, તો આ બધાને સાથે મળીને શાંતિથી બેસાડવું અને એક સાથે ચાલવું બહુ ચેલેન્જિંગ કામ છે. આવી પરિસ્થિતિ નરેન્દ્ર મોદી અને અમિત શાહ સામે અથવા તો બીજેપી સામે છેલ્લા 10 વર્ષમાં કેન્દ્રમાં ક્યારેય નથી આવી, એટલા માટે આવનાર 3 દિવસ બહુ રોચક બની રહેશે.
બિલકુલ બિલકુલ. અપને તો અપને હોતે હૈ, મહાગઠબંધનમાં અપના કેટલા રહેશે, પોતાના કેટલા રહેશે તે જોવાનું રહેશે. આભાર પ્રવીણ જોડાવા માટે અને સમગ્ર અપડેટ.